જે શબ્દો રિમાન્ડ અરજીમાં માનની ચૈતરભાઈ વિશે વાપર્યા છે એ ખૂબ જ અપમાનજનક અને ખૂબ જ બેહુદા શબ્દો છે. અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે આખી ઘટના જે છે એ રાજકીય ઘટના છે.
નર્મદા જિલ્લાની ડેડિયાપાડા બેઠકના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ચાલીસ દિવસ બાદ નાટ્યાત્મક ઢબે પોલીસ સમક્ષ શરણાગતિ સ્વીકારી લીધી છે. તેઓ વનકર્મીઓને માર મારવામાં અને હવામાં ગોળીબાર કરવાના ગુનામાં ફરાર હતા. પોલીસ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાને આજે અગિયાર વાગ્યે ડેડિયાપાડા કોર્ટમાં રિમાન્ડ માટે હાજર કરવામાં આવ્યા હતા. કોર્ટમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાની તરફેણમાં વકીલ તરીકે દલીલો કરતા જોવા મળ્યા હતા. પોલીસે તપાસ માટે court પાસે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. તેની સામે કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સરકારી વકીલ મુકેશ ચૌહાણે સરકારની તરફેણમાં દલીલ કરી રહ્યા છે. બંને વચ્ચે ત્રીસ મિનિટ સુધી દલીલો ચાલી હતી. આમ આદમી પાર્ટીના નેતા અને વકીલ ગોપાલ ઇટાલિયાએ ચૈતર વસાવાની તરફેણમાં દલીલ કરી હતી કે આ કેસ ખોટો છે. જો કેસ સાચો હોય તો હવામાં ફાયરિંગ કરી અને પૈસા લીધા હોય તેના પુરાવા લાવો. વધુમાં ઇટાલિયાએ દલીલ કરી હતી કે જો કેસ સાચો જ હતો તો આટલી મોડી એફઆઈઆર કેમ થઈ? પોલીસે તપાસ માટે court પાસે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેની સામે કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ધારાસભ્યને કોઈપણ તકલીફ ન પડે એવા સૂચન સાથે નામદાર જજે અઢાર ડિસેમ્બર બપોરે બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
જે રીતે એક સાવ નાની ઉંમરનો, એક સાવ નાનો આદિવાસી સમાજનો જુવાનિયો અચાનક જ ધારાસભ્ય બની ગયો, એનાથી સત્તા પક્ષના સ્થાપિત હિતોના પેટમાં ખૂબ તેલ રેડાયું છે કે ચાલીસ પચાસ વર્ષથી રાજકારણ કરતા લોકો હારી ગયા અને એક નાનો છોકરો કેવી રીતે જીતી ગયો. એ વાતને લઈને આ ચૈતરભાઈની સામે ખોટી ફરિયાદો, ખોટા આક્ષેપો, ખોટા નિવેદનો, ખોટી રીતે એમને જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો થઈ રહ્યા છે. પણ મને વિશ્વાસ છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને ન્યાય મળશે. ફાયરિંગનો જે આક્ષેપ છે એ બિલકુલ ખોટો છે, બેબુનિયાદ છે, વાહિયાત છે. કોઈ પણ પ્રકારની ફાયરિંગની ઘટના ક્યાંય બની જ નથી, ભૂતકાળમાં પણ નથી બની, હમણાં પણ નથી બની.
ચૈતરભાઈ વતી બચાવ કરતી વખતે અમે એવી રજૂઆત કરી છે કે આ આખી ઘટના જ જે છે એ ઉપજાવી કાઢેલી છે, આવી કોઈ ઘટના જ બની નથી, આવો કોઈ ઘટનાક્રમ જ બન્યો નથી. જે કંઈ પણ ફરિયાદીએ ફરિયાદમાં લખાયું છે એ ફરિયાદીને રાજકીય સૂચનો દ્વારા જે કંઈ કહેવામાં આવ્યું એ રાજકીય સૂચનાઓના આધારે કહેવાતી ઘટના બન્યાના બે દિવસ પછી એફઆઈઆર આપવામાં આવી છે, જે બાબતની પણ court એ નોંધ લીધી છે.